આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર અમિત ચાવડાએ આજે બોરસદ ખાતે પોતાના મુખ્ય કાર્યાલયની સત્યનારાયણ ભગવાનની કથા સાથે શરૂઆત કરી છે. આવતીકાલથી તેઓ વિધિવત પ્રચાર પ્રસાર શરૂ કરશે. કાર્યાલયની જો વાત કરવામાં આવે તો આ કાર્યાલય કોંગ્રેસના ઉમેદવાર માટે નસીબદાર માનવામાં આવે છે. કોંગ્રેસ દ્વારા આણંદ બેઠક માટે અમિત ચાવડાનું નામ જાહેર કર્યા બાદ કોંગ્રેસને પોતાનું વર્ષો જૂનું કાર્યાલય યાદ આવ્યું છે. આજે બોરસદ સ્થિત વર્ષો જૂના કોંગ્રેસ કાર્યાલયને પુનઃ ધમધમતું કરવામાં આવ્યું છે.
બોરસદ કોંગ્રેસ સમિતિની આ ઓફિસ વર્ષોથી લોકસેવાના કાર્યો સાથે, લોકો સાથે સીધી જોડાયેલી આ ઓફિસ છે. લોકસભાની ચૂંટણી માટે મધ્યસ્થ કાર્યાલય તરીકે આ ઓફિસથી અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે અને ભગવાન સત્યનારાયણની કથા કરી અને સૌની પર ભગવાન સત્યનારાયણ કલ્યાણ વરસાવે એવી પ્રાર્થના પણ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આવનારા દિવસોમાં આ જ ઓફિસના માધ્યમથી જનસેવાના વધુ કાર્યો થાય, સામાન્ય માણસને એને જે પણ દુઃખ હોય, તકલીફ હોય, એના નિવારણ માટેનું આ કાર્યાલય માધ્યમ બને એવા સંકલ્પ સાથે આજે અમે નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે. સવારે ક્ષત્રિય વીર ભાથીજી દાદાના આશીર્વાદ મેળવ્યા છે. અલગ અલગ ધર્મ સંપ્રદાયના સૌ સંતો વડીલોના આશીર્વાદ મેળવીને અમે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ આવતીકાલથી કરવા જઈ રહ્યા છે. એના ભાગ સ્વરૂપ આજે ભગવાન સત્યનારાયણની કથા કરી અને સૌને આશીર્વાદ માટેની પ્રાર્થના કરી.
કાર્યાલયની જો વાત કરવામાં આવે તો આ કાર્યાલય કોંગ્રેસના દિગ્ગજ નેતા ઈશ્વરસિંહ ચાવડા દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. આ જ કાર્યાલયથી ઈશ્વરસિંહ ચાવડા ચાર વખત ચૂંટણી જીત્યા હતા, તો માધવસિંહ સોલંકી અહીંથી છ વખત, જ્યારે ભરતસિંહ સોલંકી તેમજ અમિત ચાવડા ત્રણ ત્રણ વખત ચૂંટણી જીતી ચૂક્યા છે. એટલે આ કાર્યાલય કોંગ્રેસ માટે લકી કહી શકાય છે. વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભરતસિંહ દ્વારા આ કાર્યાલયનો ઉપયોગ કરવામાં નહોતો આવ્યો અને ત્યારે બંને વખત હારનો સામનો કરવો પડ્યો હતો. જો કે આ વખતે અમિત ચાવડાએ આ કાર્યાલયમાંથી ભૂતકાળમાં મેળવેલ ઐતિહાસિક જીતને ધ્યાને રાખી પુનઃ આ કાર્યાલયથી જ સમગ્ર લોકસભાની ચૂંટણીનો દોરી સંચાર કરવાનો નિર્ણય લઈ આજે આ કાર્યાલયનો પ્રારંભ કર્યો છે. ત્યારે જોવું રહ્યું કે કોંગ્રેસ માટે નસીબવંતું આ કાર્યાલય આ ચૂંટણીમાં કેટલું ફળે છે.
આ એવી જગ્યા છે કે જ્યાં Gujarat ના ચાર ચાર વખત મુખ્યમંત્રી બનેલ આદરણીય માધવસિંહ સોલંકી સાહેબ આ જ મકાનમાં વસવાટ કરતા હતા. આ બાજુનું મકાન છે ત્યાં આગળ અમારા દાદા સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ ચાવડા, સ્વાતંત્ર્ય સેનાની, સંસદ સભ્ય, લોકસેવક કહી શકાય, એ પણ અહીંયા જ વસવાટ કરતા હતા. અને અનેક પડકારો, અનેક હુમલાઓ અને અનેક ચડતી પડતીનું સાક્ષી આ સ્થળ રહેલું છે.
ત્યારે આવનારા દિવસોમાં પણ આ જ સ્થળેથી લોકસેવાના વધુ કાર્યો થાય, લોકોને ઉપયોગી થવા માટેનું આ કાર્યાલય એક નિમિત્ત બને એવો અમારા સૌનો એક સંકલ્પ પણ છે, ભાવના પણ છે અને એના માટે લોકોના આશીર્વાદ મેળવવા આવતીકાલથી અમે લોકો વચ્ચે જઈ રહ્યા છે. અને મને ચોક્કસ શ્રદ્ધા અને વિશ્વાસ છે, જેમ ભૂતકાળમાં આ જ જગ્યાએથી ખૂબ લોકસેવાના કાર્યો થયા છે, આવનારા દિવસોમાં પણ આ જ જગ્યા એ સંસદ સભ્યની ગ્રાન્ટના વિતરણનું માધ્યમ હોય, લોકોના નાના મોટા સુખ દુઃખના પ્રશ્નના નિવારણની વાત હોય કે દરેક પ્રશ્નો સમસ્યાઓમાં એનો અવાજ બનવાનું કામ હોય, એ આ કાર્યાલયના માધ્યમથી થશે.
લોકસભા ચૂંટણીની વાત કરીએ તો ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે અમિત ચાવડા પોતાના કાર્યાલયની આજે શરૂઆત કરવા જઈ રહ્યા છે. સત્યનારાયણની કથાનું આયોજન કરીને અમિત ચાવડા પોતાના કાર્યાલયનું ઓપનિંગ કરશે. આ ઓપનિંગમાં જોઈ શકો છો કે કોંગ્રેસના ઘણા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. એમની ઉપસ્થિતિમાં આ સત્યનારાયણની કથા કરી અને આ કાર્યાલયનું ઓપનિંગ થશે. આગળ જોવું રહ્યું કે અમિત ચાવડા માટે આ કાર્યાલય કેટલું લકી નીવડે છે. હું રિપલ ઝાલા, Trending Gujarat.